વિસ્તારોમાં ભર ઉનાળે લોકોને પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. દાંતા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો પાણી માટે કઈ રીતે રઝળપાટ કરી રહ્યા છે, આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, જ્યાં પાસિયા, સાંઢોશી, રાણી ઉમેરી જેવા ગામોમાં પાણીની સમસ્યા લોકોને સતાવી રહી છે. ધોમધકતા તાપમાં પણ મહિલાઓને દૂર દૂર સુધી પાણી ભરવા માટે જવું પડે છે. ક્યાંક માત્ર એક જ હેન્ડપંપ છે તો ત્યાં પાણી માટે લાંબી કતારો જોવા મળી. પાણીની સમસ્યા એટલી હદે વકરી છે કે ત્યાં મહિલાઓને પીવા માટે એક બે બેડા પાણી મળી જાય તો પણ તેમને રાહત મળી જાય છે. ઘરના કામ માટે અને નહાવા માટે તો પાણી જ નથી. બીજી તરફ પાલતુ પશુઓને પીવા માટે પાણી ક્યાંથી આપવું તે પણ એક સમસ્યા છે. ત્યારે ભર ઉનાળે આ સ્થિતિમાં રહેતી મહિલાઓએ કાયમી ધોરણે પાણીની સમસ્યાનો નિકાલ કરવાની માંગ કરી, સાથે તંત્ર સામે બળાપો પણ ઠાલવ્યો હતો.
પાણી મળતું નહીં પીવા માટે, તી તીહોને મરી જઈએ સાહેબ.
હમ
કેટલાય દિવસ થાય ત્યારે કપડો ધોઈએ, નાહીએ, ઢોરો મરે ભૂખો તીહોનો ને પાણી ખાસું દૂર જવું પડે લેવા.
હમ હમ ટેન્કર વેન્કર કોઈ આવતા નહીં?
ટંકર કોઈ નથી મૂકેલું સાહેબ.
અને બીજા ગામોમાં તો જાય છે સરકારી ટેન્કર, તમારે કેમ નહીં આવતું?
હા તો સાહેબ આવે તો ના પાડે ને માં એવા એવા હોય ને તે ના પાડે.
શું કે?
પાણીની નથી જરૂર અમારે એમ કે સાહેબ, એટલે નહીં આવતું હોય તો પાણી તો
હમ કેટલા દાડા તકલીફો પડે છે?
ઘણી દિવસે મળે પાણી તો.
અને આ ગરમીમાં હાલ કેટલા દૂર લેવા
ગરમીમાં બે કિલોમીટર દોઢ કિલોમીટર જઈએ.
ત્યારે પાણી મળે?
હા.
બહુ જ તકલીફ છે સાહેબ, પાણીની બહુ તકલીફ છે અમને. આ છોકરોને પીવાની, આ ઢોરોને પિયારવાની, નાવા ધોવાની. બે કિલોમીટર જઈએ તો પાણી દેખીએ, પછી લાવી લાવીને ભેગું કરી મૂકીએ ત્યાં થોડું થોડું આ ઢોરોને પાઈએ ને તરસો ન મરે ઢોરો હજી ખૂટા તોડે રો રો એવી તરસ છે મને.
હમ
હું બહુ કોઈ પાણીની આ લોકો વ્યવસ્થા કોઈ કરી નહીં હાલતા, હું સકલીઓ કરી આલીને પાણી નહીં છોડતા હું સાહેબ. બહુ તકલીફ છે, પાણી જ નહીં આવના દેતા હું.
અને ટેન્કર નહીં આવતા?
ટેન્કરની કોઈ વ્યવસ્થા નહીં થતી સાહેબ.
બીજા ગામમાં તો જાય છે ટેન્કર.
બીજા ગામમાં જાય પણ અમારા વ્યવસ્થા કરતા જ નહીં સાહેબ. બીજા શું કે કોઈ કહેતા જ નહીં કોઈ હું હોય તો નોમે જ નહીં લેતા.
શું કે હે?
એનો સુખ એટલે બીજા ગરીબો હારે જોતા જ નહીં.
અને આ સાથે રોકાઈ.